હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું અડદિયા પાક. તેના માટે મેં અહીંયા કિલો અડદનો લોટ લઉં છું, પણ આપણે માપ કરી લેશું. એક તપેલી ઉપર અડદનો લોટ છે અને હવે આપણે આને ચાળી લેશું. હવે આપણો લોટ ચડાઈ ગયો છે અને હવે આમાં આપણે ઘી ઉમેરશું અને ધાબો દેવાનો છે. અને થોડુંક આપણે દૂધ ઉમેરશું. અને આ બધું આપણે મિક્સ કરી દઈશું આવી રીતે. આવી રીતે મિક્સ કરીને આવી રીતે પોછા પોછા હાથે આપણે બધું એક સરખું મિક્સ કરી દઈશું. હવે આ બધું આપણે મિક્સ થઈ ગયું છે અને આવી રીતે આપણે દબાવી દસ મિનિટ માટે આપણે મૂકી દઈશું. આવી રીતે આપણે હવે એને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે દસ પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે આને ચાળણીમાં ચાળી લેશું. આવી રીતે આપણે લોટને ચાળી લેવાનો છે. જો આવી રીતે સરસ કણી પડી છે. આવી રીતે આપણે બધો લોટ ચાળી લેશું. અને અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે, એમાં આપણે ઘી ઉમેરી દઈશું. તમારે કિલો લોટ હોય ને તો કિલોમાં શેષ બસો ગ્રામ જેટલું ઓછું ઘી લેવાનું, એટલે બરોબર જ તે ઘી થશે. અને આપણે ઘીને ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે ને આપણે થોડો થોડો એમાં લોટ ઉમેરતા જઈશું. આવી રીતે આપણે બધો લોટ ઉમેરી દઈશું. અને આમાં કોઈ પણ જલ્દી નથી કરવાની, કારણ કે અડદના લોટને શેકાતાય વાર લાગે અને ધીમા ગેસે અને બહુ ફાસ્ટ ગેસ નહીં, એવી રીતે આપણે આને શેકવાનો છે.
અને આપણે બધો લોટ ઉમેરી દઈશું અને થોડુંક હજી મને ઘીની તાણ લાગે તો ઘી ઉમેરશું. અને હવે આપણે આ બધું મિક્સ કરી બ્રાઉનનો કલર થાય ત્યાં સુધી આપણે આને શેકવાનો છે. અને આપણો લોટ આવી રીતે શેકી લેવાનો છે અને ઘી છૂટું પડી ગયું છે. અને હવે આપણે એમાં ગુંદર ઉમેરી દઈશું. આવી રીતે આપણે ગુંદર ઉમેરી દઈશું અને થોડીક વાર માટે આપણે એને હજી શેકી લઈશું. ગુંદર અંદર ને અંદર જ તે તળાઈ જશે, એટલે પહેલેથી ઘી થોડુંક વધારે જ મૂકી દેવાનું. અને અહીંયા મેં કિલો લોટ લીધો હતો, એની સામે હું પાંચસો માવો ઉમેરીશ. તેને પણ આપણે અંદર ને અંદર જ શેકી લેવાનો છે. હવે આપણે માવો પણ આવી રીતે ઉમેરી દીધો છે ને તેને પણ આપણે આમાં આમાં શેકી લેવાનો છે. થઈ ગયું છે. હવે તેમાં આપણે બદામ ઉમેરી દઈશું અને કાજુ ઉમેરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. આ એક મોટા વાસણમાં આપણે આને કાઢી લઈશું આવી રીતે અને આ કડાઈમાં આપણે ચાહણી કરી લઈશું. અને અહીંયા મેં દોઢ તપેલી જેટલી લોટ લીધો તો હવે એના સામે હું અડધી તપેલી ખાંડ ઉમેરીશ અને ખાંડ ડૂબે તેટલું આપણે પાણી લઈશું. અને હવે આપણે એની ચાહણી બનાવી લઈશું. હવે આપણી ચાહણી થઈ રહી છે. આવી રીતે આવી રીતે આપણે ચાહણી બનાવી લઈશું. એક તારની કરવાની છે અને વચ્ચે વચ્ચે આપણે શેક કરતા રહીશું.
આવી રીતે આપણે જોઈ જોશું. આપણી ચાસણી તૈયાર છે. તેને આપણે આ મિશ્રણમાં રેડી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે મિક્સ ફટાફટ કરી લેવાનું છે. હવે તેમાં એક ચમચી આપણે પીપરી મૂળ પાવડર ઉમેરશું. એક ચમચી આપણે ફૂડ પાવડર ઉમેરશું. તમે અડદિયા મસાલો પણ ઉમેરી શકો. અને સ્વાદ પ્રમાણે આપણે એમાં એલચી પાવડર ઉમેરશું અને થોડીક અહીંયા દ્રાક્ષ ઉમેરી દઈશું. અને આ બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે ટોપરું ઉમેરી દઈશું. મેં ચોકી લઈ લીધી છે, તેને મેં ઘીવાળો હાથ દઈ દીધો છે અને હવે આપણે એમાં મિશ્રણ બધું પાથરી દઈશું. આવી રીતે આપણે બધું પાથરી દઈશું. અને હું અહીંયા અડદિયાના બટકા જ પાડું છું અને ગોળ પણ તમે કરી શકો. જેવો શેપ તમને ગમતો હોય તો અમારે કરવાનો. હવે અહીંયા મેં ચોકીમાં પાથરી દીધો છે ને હવે આને દસ તે પંદર મિનિટ કે અડધી કલાક આપણે આને ઠરવા દઈશું, પછી બટકા પાડશું. અહીંયા આપણા અડદિયા હવે તૈયાર છે, તમે જોવો છો અને બટકાય સરસ પડી ગયા છે. જુઓ તમે આવી રીતે. અને મારી આ અડદિયાની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને એકદમ સોફ્ટ છે.